જાહેરમાં કચરો ફેંકવા, ગંદકી કરવા, કચરાને કચરો પેટીમાં બહાર કચરો નાખવા ઉપર રહેણાંકમાં કમિશનર સાહેબે જે પાંચસો રૂપિયા સૂચવ્યા હતા એના અમે સો રૂપિયા કરી છે. પહેલાં પાંચસો રૂપિયા જ હતા. પછી આ વખતે માનનીય કમિશનરશ્રી દ્વારા ત્રણ તબક્કા, પહેલો તબક્કો પ્રથમ વખત, બીજી વખત અને ત્રીજી વખત. હું એક વખત કચરો નાખું છું તો મને સો કમિશનર સાહેબે પાંચસો રૂપિયા દંડ કર્યો હતો. પછી બીજી વખતમાં આઠસો રૂપિયાને સૂચવ્યા હતા અને ત્રીજી વખતમાં એક હજાર સૂચવ્યા હતા. એના અમે લોકોએ સો, બસો અને ત્રણસો કર્યા છે. પછી કોમર્શિયલમાં બિન રહેણાંકમાં પાંચસો, એક હજાર અને પાંચ હજાર હતા, એના ત્રણ ત્રણસો, ચારસો અને પાંચસો કર્યા છે. એવી જ રીતે દુકાનમાં જે કોમર્શિયલ એરિયા ગણાય છે ત્યાં પાંચસો, પંદરસો અને બે હજાર રૂપિયા હતા, એ અમે ઘટાડીને સ્ટેન્ડિંગ કમિટીએ ઘટાડીને પાંચસો, છસો અને સાતસો કર્યા છે. ખાસ કરીને રેસ્ટોરન્ટ, પાનની દુકાનની બાજુમાં જે કચરો થાય, જે રાજકોટની જે આપણને માર્કમાં પ્રોબ્લેમ થાય એ આવી બધા સ્પોટ ઉપરથી થઈ રહ્યો છે. પછી કચરા પેટી ન રાખવા માટે પાંચસો, હજાર અને બે હજાર હતા, એના અમે બસો, ચારસો અને છસો રૂપિયા કર્યા છે. પ્રથમ વખત, દ્વિતીય વખત અને ત્રીજી વખત. હોટલો, રેસ્ટોરન્ટો, કોમ્યુનિટી હોલ, વાડી વગેરેમાં કચરા પેટીમાં ન ન નાખવા બાબતમાં એમાં માનનીય કમિશનરશ્રી દ્વારા એક હજાર, બે હજાર અને ચાર હજાર સૂચવવામાં આવ્યા હતા, એના પાંચસો, હજાર અને પંદરસો કર્યા છે. હોટલ, રેસ્ટોરન્ટ, કોમ્યુનિટી હોલ, વાડી વગેરેનો એઠવાડ રાજકોટ મહાનગરપાલિકાની કચરા પેટીમાં કે જાહેર જગ્યામાં નાખવા સબબ આ હેડ નવો ઊભો કર્યો છે. એમાં કમિશનરશ્રી દ્વારા ત્રણ હજાર, પાંચ હજાર અને દસ હજાર સૂચવવામાં આવ્યા હતા, તેના બે હજાર, ત્રણ હજાર અને ચાર હજાર રૂપિયા રાખ્યા છે. ઉદ્યોગમાં કચરા ટોપલી ન રાખવા બાબત, એટલે કે કારખાનાઓની અંદર કચરા ટોપલી ન નાખવા બાબતમાં પાંચસો, એક હજાર અને પાંચ હજાર હતા, એના બસો, ચારસો અને છસો રૂપિયા કર્યા છે. Dispensary, laboratory, general practitioner, physician, pathological laboratory વગેરેમાં કચરા ટોપલી ન રાખવા સબબ આ એક નવો હેડ ઊભો કર્યો છે. એમાં માન્ય કમિશનર સાહેબે પાંચસો, પંદરસો અને પાંચ હજાર રાખ્યા હતા, એ પાંચસો એમનેમ રાખ્યા છે. બીજા તબક્કામાં પંદરસોના એક હજાર કર્યા છે અને પાંચ હજારના પંદરસો રૂપિયા કર્યા છે. હોસ્પિટલ, સર્જિકલ હોસ્પિટલો અને ઇન્ડોર પેશન્ટવાળા દવાખાનાઓ કચરા ટોપલી ન રાખવા સબબ એમાં માન્ય કમિશનરશ્રીએ જે સૂચવ્યા હતા પ્રથમ વખત બે હજાર રૂપિયા, તો એ એમનેમ રાખ્યા છે, બીજી વખત ત્રણ હજાર રાખ્યા છે અને ત્રીજી વખત જે પાંચ હજાર રૂપિયા હતા એના અમે ચાર હજાર રૂપિયા કર્યા છે. Dispensary, laboratory, general practitioner, physician, pathological laboratory, હોસ્પિટલો, સર્જિકલ હોસ્પિટલો અને ઇન્ડોર પેશન્ટવાળા દવાખાનાઓ દ્વારા તેમને તેમનો ભારત સરકાર દ્વારા બાયોમેડિકલ વેસ્ટ રૂલ્સમાં નિયત કરેલ કેટેગરીનો બાયોમેડિકલ વેસ્ટ આરએમસીની કચરા પેટીમાં ઠાલવવામાં આવે તો સાહેબે પંદર હજાર, વીસ હજાર અને પચીસ હજાર સૂચવ્યા હતા, એના આપણે દસ હજાર, પંદર હજાર અને વીસ હજાર કરીએ છીએ.
કચરો સળગાવવામાં આવે તો એ શહેરીજનો શહેરીજનો કોઈ પણ જ્યારે કચરો સળગાવે જાહેરમાં ત્યારે સાહેબે પાંચસો, હજાર અને પંદરસો કર્યા હતા, એ પાંચસો એમનેમ રાખ્યા છે. હજારની બદલે સાડા સાતસો રૂપિયા અને પંદરસોની જગ્યાએ એક હજાર રૂપિયા રાખવામાં આવ્યા છે. સીએનડી વેસ્ટ ફેંકતા પકડાય તેવા આસામી ટ્રેક્ટર ડમ્પર દ્વારા જ્યાંથી સીએનડી વેસ્ટ ઉપાડવામાં આવેલ હોય તેવા સીએનડી વેસ્ટ જનરેટર પાસેથી, એમાં પ્રથમ વખત સાહેબે પાંચ હજાર આપ્યા હતા, બીજી વખત દસ હજાર અને ત્રીજી વખત પંદર હજાર, એના બે હજાર, ચાર હજાર અને છ હજાર કર્યા છે. રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારના રોડ રસ્તામાં એ ટ્રક, ડમ્પર, ટ્રેક્ટર વગેરે વાહનો, પછી બી રેકડીમાં, ગાડામાં, છકડામાં, ઊંટગાડીમાં કે રેકડીમાં વગેરે જેમાં કચરો, industrial waste, building materials waste વગેરે જે કંઈ પણ ભરેલો હોય અને કચરો, industrial waste, building materials waste વગેરે રસ્તા ઉપર વેરાતું હોય કે ઉડતું હોય, રાહદારીઓને આંખમાં ઉડે કે વાગે, રાહદારીઓના વાહનોને નુકસાન કરે તો એ પચીસો ને બી પંદરસો રૂપિયા રાખ્યા, એ એમનેમ રાખ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક તથા ખાદ્ય સામગ્રીમાં રિસાયકલેબલ પ્લાસ્ટિક બેગ્સનો સમાવેશ અથવા ઉપયોગ કરવા સબબ એ રેકડીવાળા, પાથરણાવાળા અને બી કોઈપણ દુકાનધારક પાસેથી પાન માવા પીસ રાજકોટ મહાનગરપાલિકાને પ્લાસ્ટિક બાયલોસ મુજબનું એમનેમ રાખ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનું કોઈપણ દુકાનધારકો દ્વારા વેચાણ કરવામાં આવે બે કિલોગ્રામથી વધુ તથા એ દસ કિલોગ્રામથી બચું, એ બાયલોસ એઝ it is જે જૂના હતા એ ચાલુ રાખવામાં આવ્યા છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક દસ કિલોગ્રામથી વધારે કોઈ વેપારી, હોલસેલર, દુકાનદાર, કારખાનેદાર પાસેથી જપ્ત કરવામાં આવે તો જૂના બાયલોસ ચાલુ રાખવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની કોમર્શિયલ જાહેરાતના ચોપાનિયા, પોસ્ટર, સ્ટીકર, બેનર વગેરે રાજકોટ મહાનગરપાલિકાની કોઈપણ મિલકતમાં ગેરકાયદેસર રીતે ચોટાડવામાં આવે તો રૂપિયા પાંચસો રૂપિયા કમિશનરશ્રીએ જે સજેશન કર્યું હતું એ માન્ય રાખવામાં આવ્યું છે. આરએમસી વિસ્તારમાં શોપિંગ મોલ, પાનના ગલ્લા, લારી દ્વારા જાહેરમાં કચરો ફેંકવામાં આવે તો કોઈ પણ પ્રકારની ગંદકી કરવામાં આવે તો પ્રથમ વખત પાંચસો, હજાર અને પંદરસો આપ્યા હતા સાહેબે, એના એક હજાર, પંદરસો અને બે હજાર રૂપિયા કર્યા છે. રાજકોટ મહાનગરપાલિકાએ સ્ટેન્ડિંગ કમિટી આમાં પાંચસોની બદલે ડબલ કર્યા છે. જાહેરમાં જે કચરો ફેંકે છે એના માટે પાંચસોની બદલે એક હજાર કર્યા છે, એક હજારના પંદરસો કર્યા અને ત્રીજી વખત પંદરસોના બે હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. કોઈપણ સ્થળે આરએમસીના ઓપન પ્લોટ કે જાહેર રસ્તા ઉપર ઘાસ ઘાસચારો નાખવામાં આવે કે ફેંકવામાં આવે તો પ્રથમ વખત પાંચસો, હજાર અને પંદરસો. આજે વેરો સૂચો, આ જે ભાવ સૂચવાતા એ એમનેમ રાખ્યા છે, કન્ટિન્યુ રાખ્યા છે. રાજકોટ શહેરના કોઈપણ વોકળામાં કોઈપણ જાતનો કચરો, એઠવાડ કે કોઈપણ પ્રકારની ગંદકી કરવામાં આવે તો એક હજાર, પંદરસો અને બે હજાર રૂપિયા આ એમનેમ રાખ્યા છે ભાવ. આરએમસીના વિસ્તારમાં આવેલ હોટલો, રેસ્ટોરન્ટો, કોમ્યુનિટી હોલ, જ્ઞાતિની વાડીઓ, પાર્ટી પ્લોટો વગેરેના એઠવાડ ક્રશ કરી ડ્રેનેજમાં નાખવાનું હોય, જો ક્રશ ફીટ કરવાની એઠવાડ ક્રશ કરી ડ્રેનેજમાં નાખવામાં ન આવે તો પ્રથમ વખત ત્રણ હજાર, છ હજાર અને દસ હજાર આ એમનેમ રાખવામાં આવ્યા છે. કોઈપણ જાહેર સ્થળે જાહેરમાં અનઅધિકૃત રીતે ઘાસચારો વેચવામાં આવે તો સરકારની જે કેટલ પોલિસી છે એ મુજબ ભાવ એમનેમ રાખવામાં આવ્યા છે.
જયમીનભાઈ, એ આંકડા કે છે તમે આપશો એમ પણ રાજકોટ સાતમામાંથી સીધે સીધું ઓગણત્રીસમાં ક્રમે સ્વચ્છતામાં વહી ગયો.
હમ
આમાં એવું છે કે આપણે કરબોજ નાખીએ છીએ, માનો કે પાણી વેરામાં ગામમાં. આ એક એવી બાબત છે કે આ આવા અસ્વચ્છ લોકો છે કે જે શહેરને અસ્વચ્છ બનાવે છે. આમાં તો એમ માનું છું કે કમિશનરે જે સૂચવ્યું ને એના કરતા આપણે દોઢું લેવું જોઈએ. અમુક જોગવાઈને બાદ કરતા તમે એના પચીસ ટકા કરી નાખ્યા, તો આ તો ક્યાંક ને ક્યાંક એવું થયું કે આપણે જે શહેરને ગંદુ કરનારા લોકો એને સમર્થન આપે છે.
બાપુ, એવું નથી, પરંતુ જે ભાવ જે સૂચવાતા આમાં તો દંડ કોઈ બિચારો નાનો માણસ પણ આવી જાય તો જાય
પણ નાનો માણસ ગંદકી કરે છે સાહેબ, કોર્પોરેશનનું door to door tipper van આવે છે સાહેબ, સમજ્યા? જે જગ્યાએ ન્યુસન્સ પોઈન્ટની સફાઈ આપણે પોતે કરીએ,
એને ગંદકી કરતા ગંદકી કરવી એ એક સિવિક સેન્સનો વિષય છે. હું વ્યક્તિગત એવું વિચારું કે મારે મારા ગંદકી નથી કરવી, મારે મારા રાજકોટમાં જ કચરો નથી નાખવો, એ સિવિક સેન્સનો વિષય છે. દંડ પાંચસો રૂપિયા એક વખત દેવાથી એનામાં સુધારો આવે એવું માનું, ચોક્કસ માનું છું. પણ મને પાંચસો રૂપિયામાં હું એફોર્ડેબલ છું, પણ કોઈ ગરીબ માણસ બિચારો સવારથી
પણ આ વૃત્તિ રહે તો ઓગણત્રીસ માંથી અઠાવન નો ક્રમ થતા વાર નહીં લાગે.
નહીં આવી જશે, ભરોસો રાખો, આવી જશે. એના માટેના જ અમે પ્રયત્ન કરીએ છીએ.